બાબેનની અવધ લેક પેલેસ સોસાયટીમાં નવરાત્રિની અનોખી ઉજવણી, બાળકોને મોબાઈલથી દૂર રાખી ભક્તિ અને પરંપરાનું સિંચન કર્યું. આધુનિક જીવનમાં મોબાઈલ અને વેસ્ટર્ન કલ્ચર રચ્યા પચ્યા રહેતા બાળકોમાં ભક્તિનું સિંચન કરવા અને તેમને માતાજીના ગરબામાં જોડાવા માટે પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ સાથે બાબેનની અવધ લેક પેલેસ સોસાયટીના સંચાલકોએ વેશભૂષા સાથે અનોખી નવરાત્રિ ઉજવણીનો નિર્ણય લીધો છે. આ કાર્યક્રમમાં નાના બાળકોથી લઈ વડીલો સુધીના તમામ લોકોને સામેલ કરવામાં આવ્યા છે, જેને લોકો તરફથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે. શુક્રવાર રાત્રે માતાજીની આરાધના અને આરતી બાદ સોસાયટીના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નાના બાળકો દેવી દેવતા, સ્પાઇડરમેન અને આર્મી બનીને તેમજ મોટા લોકો સાઉથ ઇન્ડિયન, પંજાબી, રાજસ્થાની, મરાઠી, મારવાડી જેવા વિવિધ વેશભૂષા પરિધાન કરીને ગરબે રમવા પધાર્યા હતા. આ ઉજવણી પાછળનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં છુપાયેલી પ્રતિભાને બહાર લાવી સ્ટેજ ઉપર બોલવાનો આત્મવિશ્વાસ વધારવો અને આ બહાને માતાજીના સ્મરણ કરાવીને તેમનામાં ભક્તિ જગાડવાનો છે. આ કાર્યક્રમમાં બાળકોના ઉત્સાહને વધારવા માટે લોકોએ ભેટ સોગાદો આપી હતી, જ્યારે સોસાયટી તરફથી પ્રોત્સાહન રૂપે ઇનામો વહેંચવામાં આવ્યા હતા. વરસતા વરસાદ વચ્ચે પણ મોડી રાત સુધી બાળકો સહિત તમામ લોકો ગરબે ઝૂમી ઉઠ્યા હતા. આ પ્રકારની ઉજવણીથી બાળકોને પરંપરાગત સંસ્કૃતિ સાથે જોડાવાનો અને તેમના વ્યક્તિગત વિકાસનો સારો અવસર મળ્યો છે, જે અન્ય સોસાયટી માટે પણ પ્રેરણારૂપ બની શકે છે.